તમારું નામ અને પરિચય.
મારું નામ જફરુદ્દીન ફકરુદ્દીન નાગોરી છે. મારા મોટા ભાઈનું નામ જહરુદ્દીન કમરુદ્દીન નાગોરી છે. અમે બંને ભાઈઓ 2018થી કન્સ્ટ્રક્શન કંપની ચલાવીએ છીએ અને એ કન્સ્ટ્રક્શન કંપની અંદર નાસિર ખાન ઉર્ફે ખન્ના અને ઇકબાલ કુરેશી બંને અમારે ત્યાં નોકરી કરતા હતા. હવે એ લોકોને સાઈડ ઉપર રેતી, સળિયા, સિમેન્ટ, કપચી અને બધું દેખરેખ રાખવા માટે અમે લોકો એને નોકરી પર રાખ્યા હતા. એ દરમિયાન એ લોકો સિમેન્ટ, સળિયા વગેરેની ચોરી કરતા હતા. પછી એ રીત એ ચોરીની પ્રવૃત્તિથી કંટાળી અમે 2021માં એ લોકોને છૂટા કર્યા. હવે એ લોકોને 2021માં છૂટા કર્યા, એ લોકોએ એ અદાવત રાખીને અમને વારંવાર ખંડણીની, અમને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા, અમને વારંવાર હેરાન કરતા હતા. અને એ હેરાનગતિ માટે અમે 10/7/2025ના રોજ શાહપુર પોલીસ સ્ટેશનમાં આ બંનેની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવેલ છે. અને 11/7/2025 11:45 વાગે મારા ભાઈ જહરુદ્દીન કમરુદ્દીન નાગોરી જે આસ્ટોડિયા ચા પીવા માટે ગયા હતા, ત્યાંથી પાછા પરત ફરતા ઇટાલિયન બેકરી પાસે પાંચ શખ્સો તીક્ષ્ણ હથિયારો લઈને એમની રાહ જોતા હતા અને પ્રી પ્લાનિંગથી ઊભા હતા. એ સીસીટીવી ફૂટેજ કારંજ પીઆઈ ચૌધરી સાહેબ જોડે અવેલેબલ છે જ. હવે એ દરમિયાન ઝપાઝપી થઈ તો મારા મોટા ભાઈને ઈજા થઈ. હવે એ ઈજાગ્રસ્ત થવાથી અમે લોકોએ એસવીપી હોસ્પિટલમાં 108માં ગયા અને 108માં અમે એસવીપી હોસ્પિટલમાં ગયા, ત્યાં એ લોકોનો 80થી 90નો ટોળો, એમાં ખન્નાનો છોકરો નવેદ નવાજ અને એનો ભાણિયો અને એનો ભાણિયાના બે ભાણિયા છે, ઇકબાલ અને આરિફ અને જાવેદ અને આસિફ, એ બંને ભાણિયાઓ અને એનો છોકરો નવેજે મળીને અમારી ફેમિલી ઉપર હુમલો કર્યો અને અમને ઈજા પહોંચાડી છે. અને એ પ્રત્યે અમે એલએસબી હોસ્પિટલમાં, એલએસબી પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ નોંધાયેલ છે.
એ લોકોને એવું કહેવું છે કે 8 કરોડ રૂપિયાની જે ઉઘરાણી બાકી છે એ બાબતે તમારે લોકોને
એ લોકો અમારે ત્યાં નોકરી કરતા હતા. એ લોકોને અમે છૂટા કર્યા ને એના માટે એ લોકો અમને બદનામ કરતા હતા અને એ લઈને એમના જોડેથી વારંવાર ખંડણી મારતા હતા.
અત્યારે તમારે પર બી તમારા જીવનો જોખમ છે, એને લઈને શું?
હા, અમને બી બીક લાગી રહી છે કે એ લોકો ટોળે ટોળા હોય છે, 80થી 100 માણસો અગર જો એસવીપી હોસ્પિટલમાં અમારી ઉપર હુમલો કરી શકે તો અમારી ઘર ઉપર બી કરી શકે એવી બીક લાગે છે. એટલે એથી અમે પોલીસને નિવેદન કરીએ છીએ કે અમને પ્રોટેક્શન આપે.
અને આ જે ફાયરિંગની ઘટના બની છે તો ફાયરિંગ કયા પક્ષમાંથી થઈ હતી?
એ જાણવા મળ્યું નથી. હવે જહુરભાઈ તો ઈજાગ્રસ્ત હતા, એ લોકો મારવા આવ્યા હતા, બરાબર છે. ત્યારે જહુરભાઈ ઈજાગ્રસ્ત હતા, એમને લઈને અમે લોકો એસવીપી હોસ્પિટલમાં પહોંચ્યા હતા. ત્યાં બી અમારી જોડે હુમલો થયો, આખી ફેમિલી પર હુમલો થયો. અમારા બે ભાઈઓને બી વાગી, એ લોકોનો બી કેસ ત્યાં ફાઇલ છે.
પોલીસ પ્રશાસનથી શું માંગ કરો છો?
પોલીસ પ્રશાસનની માંગ રાખીએ છીએ કે અમને ન્યાય મળે અને આવા ગુંડા તત્વો આ બેફામ થઈ ગયા છે, એમની ઉપર એ લોકો બીજી પ્રવૃત્તિ ના કરે અને અંકુશમાં રહે એવી માંગણી રાખીએ છીએ અમે.
અચ્છા, આ લોકો પર પણ અગાઉ પણ ગુના દાખલ છે.
આ લોકો અગાઉ એ લોકોનું બુટલેગર જ હતા. આ લોકોનું દારૂ વેચવાનું, જુગારનું, ખંડણીનું, એ લોકોનું આ જ કામ હતું.